હાલો હાલો. આજે એવા પરદાન એ બોલાવે માતા આવી રે. આયા વીરા રાજની દરબાર, પરદાન એ બોલાવે માતા આવી રે. આજે રાજમાં એ જતા રે મોરલા કરે છે કિલોર આ વીરા. કોયલ કરે છે કિલોર, રાજમાં એ જતા રે મોરલા કરે છે કિલોર આ વીરા. આજે એવા પરદાન એ બોલાવે વીર દેવયા રે. આયા વીરા રાજની દરબાર, પરદાન એ બોલાવે વીર દેવયા રે. અરે હા વીરા, કોઈ દિવસ નહીં. અને અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ વીરા?
અરે મહારાજા બોલાવે છે.
અરે બહુ સારું મારા વીરા. હાલો હાલો, કે જ્યારથી મારા સોમનાથ નગરની સરસાઈ ગયા હતા, કાયમની માટે મારા સ્વામી હરખ ભર્યા હોય છે. આજ મને દેખીને મારા સ્વામી કેમ અવળું ફર્યા હશે, એવાથી મારા શોકમાંથી.
હાલો, કે આજ મને દેખે મારા સ્વામી અવળું ફર્યા. કાયમની માટે મારા સ્વામી હરખ ભર્યા હોય છે, એવા તે કોની અપમાન કર્યા છે આજ મારા સ્વામીના? તો લાઈ પેલા લાખ લાખ વંદન કરું અને બને ત્યાં સુધી મારા સ્વામીને દુઃખની વાત પૂછું. હાલો, જે જીવ કુવા પણ તમ તારે. હાલો હાલો હાલ કે આજે એવી સતી રે એ આવીને રાયના શરણે નામે. આ સ્વામીનાથ લળી લળી લાગો તમને રે પાય સતી રે એ આવીને રાયના શરણે નામે.
હા સતી.
આજે એવા મારા રે રાજપૂતના મોખડા કે મારે ઉદાસ, નેણે લે રે આસુડાની સોને ધાર મારા રે એ રાજના મોખડા કે મારે ઉદાસ. આજે એવા રાણીને એ દેખીને સ્વામી મારા યવલો પર્યા, એવા મારા સુરી થયા પરાજ રાણીને એ દેખીને રાજવી અવલો પર્યા.
અરે સતી, આજ આવું ન બોલો. આજે તમને છોડો અવળું નથી બોલો.
આજે એવા મુખોના એ અમુલા રાજવી જીજાને લીધા,
હા સતી, આજ આવું ન બોલો.
એવા મારા સુરી થયા પરાજ મુખોના એ અમુલા રાજવી જીજાને લીધા.
અરે સતી, આજે તારો કાંઈ અપરાધ નથી.
આજે એવા ધમીરી ગયા તાઈ સ્વામી માર નગર ચરસે. આ સ્વામીનાથ,
હા સતી, આજે અમે ગયા તા નગર ચર્ચા કરવા.
આજે એવો રાજાના એ મરગીરી કોની અપમાન કર્યા.
અરે હા સતી, આજે આપણું ધન ખાતા આજે આપણી રોતે આજે અપમાન કર્યા છે.
અને કોની દુભાયા તમારા રે દી. આજ રાજાના મરગીરી કોની અપમાન કર્યા. આજ એવા નહીં રે એકલો તો સ્વામી મારું જીવન પૂજાય. આ સ્વામીનાથ,
અરે સતી, આજે તમને ક્રોધ કરવા નથી બોલાવ્યા.
આજ એવા નાઈ રે એ બોલો તો સ્વામી મારા પ્રાણ રે ગડો. આ સ્વામીનાથ,
અરે સતી, આજે આવું ના બોલો.
આની ઝુરી ઝુરી આની ઝુરી ઝુરી કાઢો હવે મારા પ્રાણ. આજ નહીં રે બોલો તો સ્વામી માર પ્રાણ રે કાઢો.
અરે સતી, આજે આવું ના બોલો. એવા યાદ રાજા કહું ને સતી રાણી સાંભળો ને.
હા સ્વામીનાથ,
કરું મારા દિલાડાની વાત, કરું મારા મન રાની વાત, પતિ રે કહું ને સતી રાણી સાંભળો ને.
આજ વાવાળે તારે ખેડૂત હીરા પાસારે વળે. સુકન મારા નો લઈ સતી રાણી કોઈ, સુકન મારા નો લે સતી રાણી કોઈ, વાવા એ તારે ખેડૂત વીરા પાસારે વળાય. એવા આજ આણું લે તારે રાઈ કાય પાસારે વીરા.
અરે નહીં સોમનાથ, શું વાત કરો સોમનાથ?
સુકન મારા નો લઈ સતી રાણી કોઈ, સુકન મારા નો લે સતી રાણી કોઈ, આણું લે તારે રબારી પાસારે વળે. એવા આજ પોપટ રૂવે રે સોના પિંજરે રે. કોયલ રાણી રૂવે આંબલિયાની ડાળ, કોયલ રાણી રૂવે આંબલિયાની ડાળ, પોપટ રૂવે રે સોના પિંજરે રે.